લોકોએ ડેપ્યુટી મેયરને પણ આડે હાથ લીધા હતા લિંબાયત પોલીસે લોકો પર કર્યો હળવો બળપ્રયોગ કર્યો હતો પોલીસ અધિકારી અને ડેપ્યુટી મેયર દ્વારા સમજાવવા છતાં લોકો સમજ્યા ન હતા બાદમાં બળપ્રયોગ કરવાનો વારો આવ્યો હતો ઘટના સ્થળે અસામાજિક ઇસમો હથિયારો લઈ બેસી રહી છે છતાં પણ કોઈને કાર્યવાહી નહીં राजेंद्र कोहली क्या घटना है किधर की घटना है ये रामेश्वर वृक्षमणि नगर क्या घटना वृक्षमणि नगर छोटा सा बच्चा था उसको चाकू मार दिया गया वो काट दिया, और, और गला, गला दिया, उसका, दिया। उसका। गला और हमें न्याय चाहिए न्याय के लिए हमको कुछ नहीं चाहिए मारने वाले हमको पता नहीं है अगर पता होता तो हम भी जान पे जान ले लेते पर हमें वो अभी मिल गया है तो उनकी जान हमको चाहिए उसकी जान भी तो हम भी जान लेना चाहते हुई બહુ કમ્પ્લેન લીખી ગઈ પર કુછ હોતા નહીં नहीं तो वही दादागिरी में मतलब हम लोग डरते हैं ये नाम दो कौन है कब है वो, तुम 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 ही नहीं था। आ, वो सब बंद हो जाएगा मालूम ही नहीं, था। नहीं चलता है एक मेरे को पूछा ये हो होना उस दीवार का प्रॉब्लम है ना दीवार छोड़ दो दीवार तो पूछ जाएगा सर એક નહીં બેઠેગા તો મુજબ સર બોલતા લા લા ચૌદ સીખને વાા જો માર જાય બિલુ ગલત બાત અમે જોાર મેરાડકા મર ગયા મેરાય દો લીધી લે આરોપી ખાલી લિસો એટલે હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ રોહન છે એ પોતાના મામાને ત્યાં ત્યાં આવ્યો હતો એ પોતે મૂળો રહેવાસી છે રોહન પોતાના મામાને ત્યાં આવ્યો ત્યાં જગ્યાએ એનો પરિચિત છોકરો કાર્યવાહી કરતા એની રાઉન્ડઅપ કરેલ છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી એ શરૂ કરી દીધેલ છે જી સર કારણ શું અત્યારે જે પોલીસ પાસે જે ઇન્ફોર્મેશન મળી છે એમાં બે એંગલ આવી રહ્યા છે એક છે કે જે ભોગ બનનાર છે એનું ટીમના આરોપીના કોઈ પરિચિત સાથે અફેર હતું અને એની સાથે એક બીજું પણ એંગલ આવે છે કે જેમાં આરોપી પાસેથી ભોગ બનનાર બે ત્રણ વાર પૈસા પણ માંગી ગયો હતો અને જબરદસ્તી પૈસા માંગતો હતો આ બંને એંગલ ઉપર પોલીસ તપાસ કરી રહ્યા છે અને જે પણ અમને એમાં મૂળ કારણ મળશે ત્યાં સુધી અમે પહોંચીશું અને મૂળ કારણ આવતા જ અમે એને એના મુજબ આગળની કાર્યવાહી કરીશું જે ભોગ બનનાર છે એ અઢાર વર્ષ અને અગિયાર મહિનાનો છોકરો છે અને એણે બાર ધોરણ પાસ કરેલું છે જે આરોપી છે એ ઓગણીસ વર્ષ ઉપરનો છોકરો છે અને એણે પોતે અત્યારે એક વર્ષથી અહીંયા રહી છે મૂળ પોતે મહારાષ્ટ્રનો છે અહીંયા એ જોબ કરે છે અને જોબ કરવાની સાથે સાથે એક્સટર્નલ પરીક્ષા પણ આપી રહ્યો છે આવી માહિતી પોલીસને મળી છે આ તમામ એંગલ ઉપર પોલીસ તપાસ કરી રહી છે જે પણ ઇન્ફોર્મેશન વેરીફાઈ થશે એ મુજબ અમે જી સર એ લોક ટોળું એકત્રિત થયું હતું પોલીસને ટોળુંને વિખાડવા માટે બલ પ્રયોગ કરવામાં આવ્યો હતો આ બનાવને અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે કેટલાક લોકો આવીને રજૂઆત કરતા હતા રજૂઆત કરતા કરતા તેઓ અમુક વસ્તુ ને વધારે પડતી રીતના એગ્રેસિવ રીતના બોલવાની કોશિશ કરી રહ્યા હતા આ દરમિયાન પોલીસે એમની ઇન્ટરવ્યુ કર્યા હતા અને સમજાવ્યું હતું આ સમગ્ર ઘટનામાં બે એંગલ ત્રણ એંગલ આવે છે આજે સ્પષ્ટ માહિતી મળશે અને જે પણ કન્ફર્મ હશે એના ઉપર અમે કાર્યવાહી કરીશ અસામાજિક તત્વો આતંક પહેલાથી જ છે આ બનાવમાં આ લોકોની આવી પણ રજૂઆત હતી પરંતુ અમે છેલ્લા ઘણા સમયથી આ તમામ વિસ્તારમાં પેટ્રોલિંગ કરીએ છીએ વાહન ચેકિંગ પણ રોજનું રોજ વાહન ચેકિંગ પણ થતું હોય છે આ ઉપરાંત દર પાંચથી સાત દિવસમાં એક કોમ્બિંગ કરવામાં આવે છે કે જેમાં અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરવામાં આવે છે એટલે કોઈ આ જગ્યામાં કોઈ એવું કોઈ અસામાજિક કૃત્ય થતું હોય અને લોકોને પરેશાની હોય એવી કોઈ પણ બાબત હજી સુધી પોલીસના સામે આવી નથી આમાંથી કોઈ પણ વ્યક્તિઓ આવીને રજૂઆત પણ કરી નથી અને કેટલાક લોકો આમાં જે ટોળામાં હતા એમાંથી અમુક લોકો તો આ વિસ્તારના રહેવાસી પણ નથી તેઓ એક અલગ જ જગ્યાના રહેવાસી છે જેથી આ બાબતે તમામ પોલીસને એવું લાગી રહ્યું છે કે કોઈને કોઈ આ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે લોકોને અને પોલીસ જે કામગીરી કરે છે એમાં વિક્ષેપ પાડવાની કોશિશ કરી રહ્યા છે